હું મને શોધ્યા કરું પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. સાથ તું લાંબી મજલનો, સાર તું મારી ગઝલનો, તું અધૂરી વાર્તાનો છેડો રે. મીઠડી આ સજા છે, દર્દોની આ મજા છે, તારો વિરહ પણ લાગે વાલો રે. વાલમ આવો ને આવો ને, વાલમ આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ હોતા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થઈ. રોજ રાતે કે સવારે ચાલતા ફરતા હું અને તારા વિચારો મારતા ગપ્પા, તારી બોલકી આંખો જાણે ખોલતી વાતો, હર વાતમાં હું જાત ભૂલું રે. કે વાલમ આવો ને આવો ને, વાલમ આવો ને આવો ને, માંડી છે લવની ભવાઈ હોતા થૈયા થૈયા તા થૈયા થઈ તા થૈયા થૈયા તા થૈયા થઈ.
નમસ્કાર મિત્રો, હું Dinesh Sindhav Vishesh with Dineshની વિશેષ રજૂઆત gayako ni Got કરતો કરતો પાટણ જિલ્લાના સિપ્પર ગામમાં આવ્યો છું. આ જે અવાજ છે લવની ભવાઈની વાત છે, ભવાઈ માંડવાની વાત છે અને હું ગાયકોની ગોત માંડું છું કે મારી ઈચ્છા એવી છે કે ગાયકોને ગોતું, આ અવાજ તમારા સુધી પહોંચાડું. આ અવાજ જે તમે સાંભળ્યો એ અવાજ જ્યારે મેં પહેલી વાર સાંભળ્યો ત્યારે લાગ્યું કે સિંગર બનવાની તમામ ક્ષમતા એમનામાં છે. હજુ એમનો અભ્યાસ ચાલુ છે, સંગીત સાથે એમનો અભ્યાસ છે નહીં, પણ ક્યાંક એમને મને લાગે છે કે કારણ કે ગાયક ને ગોડ ગિફ્ટ હોય છે, ભગવાનની કૃપા હોય છે, એ જન્મ લેતા હોય છે, તો એક નવો જન્મ એમને ગાયક તરીકે મળે એવી મારી ઈચ્છા પણ છે અને મારો ઈરાદો પણ એવો છે. તો ગાયકોની ગોતમાં હું પૃથ્વી પ્રજાપતિનું સ્વાગત કરું છું. તમારો અવાજ બહુ અદ્ભુત છે.
Thank you sir.
ગાયકોની ગોતમાં તમને એટલા માટે મોકો શબ્દ પર નહીં વાપરું, કારણ કે આમ તો તમને મંચ મળવું જોઈએ, કલાકારોને મોકો ના મળવો જોઈએ અને મંચ ઉપર તમારો અધિકાર છે.
હા
પણ ક્યાંક એ મંચ મળતા મોડું થતું હોય છે, વર્ષો લાગી જાય, ક્યારેક તો લોકોની કરિયર શરૂ થાય પહેલાં જ પૂરી થઈ જાય.
હા
તો ગાયકોની ગોત હું એટલા માટે કરું છું કે તમારા જેવો અવાજ ગુજરાત સુધી પહોંચે અને તમે ખૂબ સફળ સિંગર બની શકો, જેથી ગુજરાતી લોકસંગીતને તમારા જેવો અવાજ મીઠો મળે.
હા, અવાજ મળે.
આમ તો મેં તમારો પરિચય આપ્યો છે. શું કરો છો અત્યારે?
અત્યારે હું ફોર્થ યર બીએસસી નર્સિંગ કરું છું. રનિંગ મારું ફોર્થ યર ચાલુ જ છે.
હમ તો લવની ભવાઈની તમે વાત કરી છે, તો સિંગિંગ પ્રત્યે લવ તમને ક્યારે થયો?
અને હમ જો કે પહેલાં મને સિંગિંગ પ્રત્યે એટલો બધો ઇન્ટરેસ્ટ હતો જ નહીં, પણ પછી અહીંયા આ જ સ્કૂલમાં, હું અહીંયા મારી ગામડાની સ્કૂલમાં ભણતી ત્યારે મેં પ્રેયરમાં મને સિલેક્ટ કરેલી, તો હું પ્રેયર્સમાં ગાતી. પછી ફર્ધર અમે અમદાવાદ રહેવા ગયા, તો ત્યાં અમે ત્યાં બી અમારે પ્રેયર્સ માટે એઇટ સ્ટાન્ડર્ડમાં અમને લેતા, અને પણ અમે જે અંતાક્ષરી રમાડે સ્કૂલમાં તેમાં અમને ગવડાવે, તો એમાંથી સર અને મેડમ મને એવું કે તારો અવાજ બહુ સરસ છે, તું ગાવા માંડે. ત્યારથી આમ એવું લાગ્યું કે ના, મને મારો સવાર અવાજ સારો આવે છે, તો હું ગાઉં અને આમાં આમ આગળ જઉં.
હમ
ત્યારથી નક્કી કર્યું કે સિંગિંગ કરું.
બિલકુલ. આપણે તમારી પ્રાથમિક શાળામાં છીએ જ્યાં તમારો અભ્યાસ થયો છે.
હા હા
તમારા ગામની પ્રાથમિક શાળામાં જ આપણે તમારો ઇન્ટરવ્યૂ કરી રહ્યા છીએ.
હા, જ્યાંથી મારી શરૂઆત જ થઈ હતી.
આપણી બિલકુલ બિલકુલ આપણી ઈચ્છા એવી છે કે તમે ગુજરાતના અને દેશના બહુ મોટા સિંગર બનો તમે, અને આ જ પ્રાથમિક શાળામાં ભવિષ્યમાં તમારું સન્માન થાય અને તમે આવો અને નવા વિદ્યાર્થીઓને તમે એવું કહો કે જીવનમાં સપના જુઓ તો સપના સાકાર થાય છે, એવું પણ બને.
હા હા.
અને ત્યારે આપણે જુદો ઇન્ટરવ્યૂ કરીશું. આપણે અર્ધ જાગ્રત મનને સૂચના આપી જ દઈએ કે તમે બહુ મોટા સિંગર છો જ, એવું તમે પણ આજથી આપો, હું પણ આપું, અને સપના સાકાર થતા હોય છે.
હમ
તો એ શિક્ષકોના જે તમે નામ કીધા છે, આમ તો બધા જ આપણને પ્રેમ કરતા હોય, પણ એમાંથી એક બે શિક્ષકો એવા હોય કે જે તમને ધક્કો મારે, તારો અવાજ બહુ સરસ છે એવું યાદ દેવડાવે તમને, અને આગળ જતાં આપણી ન ખબર પડતા આપણી સફર એ લોકોએ શરૂ કરી હોય.
હા.
એ શું નામ બંને શિક્ષકોનું?
એક તો સર અમારા હતા દર્શન સર હતા, બીજા બધા ઘણા બધા મેડમ હતા, પણ સર સર અમને અંતાક્ષરી બહુ રમાડતા.
બિલકુલ,
એટલે એમ એ મને સ્પેશિયલ મારી સાથે મારી પાસે જ આશિકી ટુના સોંગ્સ બહુ ગવડાવતા, એમને બહુ ગમતા મારા વોઇસમાં.
ઓકે
અને અમારા જે ટ્રસ્ટી સર હતા, હિતેશ સર, એ તો મને એમ જ કીધા કે તને હું ઇન્ડિયન આઇડલમાં મોકલીશ.
જી, વાહ. તો આપણે
ત્યારથી જ ત્યારથી જ એવું થયું કે ના, આમાંથી હું આગળ જઈશ એમ.
પ્રાર્થનામાં તમે ગાયું હશે, ભજન ગાયું હશે, એ તો સાંભળીશું, પણ આશિકી આશિકી તમે હિન્દી ગીત બહુ સરસ ગાઓ છો, તો આશિકી ટુ કે આશિકી વન એ વખતે?
હમ હા, આશિકી ટુ.
આશિકી ટુ, હા, અમારા વખતે આશિકી હતું.
હમ હા.
<laughs> ઓકે, તો સોંગ સંભળાવો.
तेरे लिए ही जिया मैं, खुद को जो यूं दे दिया है, तेरी वफा ने मुझको संभाला, सारे गमों को दिल से निकाला। ये जो लुटे ही गया तो वजूद मेरा, सदा तुझ में रहूँ जिंदा। हम्म, तू ही है मुझको पता दे, चाहूँ मैं या ना। हम्म, अपने तो दिल का पता दे, चाहूँ मैं या ना। हम्म, इतना बता दूँ तुझको, चाहत पे अपनी मुझको यूँ तो नहीं लिख दिया। फिर भी ये सोचा दिल ने, अब जो लगा हूँ मिलने, पूछूं तुझे एक बार। आसान नहीं यहाँ आशिक हो जाना, पलकों पे कांटों को सजाना। आशिक को मिलती है गम की सौगातें, सबको ना मिलता ये खजाना। ओ ओ
તો શરૂઆતમાં પ્રાર્થનામાં તમે જે ગાતા હશો ભજન એ ગાશો, અને હવે ગાતી વખતે આમ તો માઇક છે એટલે વાંધો નહીં આવે, પણ થોડુંક એક હા હાઈ પીચમાં ગાજો એવી ઈચ્છા છે મારી.
हम्म वॉल्यूम। तू प्यार का सागर है, तू प्यार का सागर है, तेरी एक बूंद के प्यासे हम, तेरी एक बूंद के प्यासे हम, लौटा जो दिया तूने, लौटा जो दिया तूने, चले जाएंगे जहाँ से हम, चले जाएंगे जहाँ से हम, तू प्यार का सागर है, तू प्यार का सागर है।
સંગીતની તાલીમ તો તમે લીધી જ નથી, તો ક્યાં એટલે શીખ્યા ક્યાં?
હમ
એટલે એક પ્રકારની પ્રેક્ટિસ ચાલુ રાખી હશે ને? વર્ષો પહેલાં તમારા શિક્ષકને લાગ્યું હતું, તમને પણ લાગ્યું તમે ગાઈ શકો છો, પણ વચ્ચે તમે ક્યાંય ગાવાનો મોકો મળ્યો નહીં અથવા તમે પ્રયત્ન નહીં કર્યો હોય, તો પ્રેક્ટિસ ચાલુ રાખી હતી?
હા. હમ હા હા, એટલે હું મારી સેલ્ફ રીતે કોઈ સોંગ સાંભળું, કોઈ ભજન સાંભળું અને મારા પપ્પા બી મને શીખવાડે થોડું હાર્મોનિયમ. જો કે મારી ફેમિલીમાં મારા ફઈ, મારા દાદા, મોટા પપ્પા, દાદી, મારા પપ્પા, મમ્મી બધાને ગાવામાં એટલો જ ઇન્ટરેસ્ટ છે. બધાના અવાજ બી એટલા સારા છે.
ઓકે ઓકે
મારી મારા ફઈ તો ગાવા બી જાય છે, મારા દાદા બી ભજન, મારા મોટા પપ્પા બી ભજન ગાય, મારા પપ્પા બી બહુ સારા ભજન ગાય છે.
ઓકે.
એટલે ટૂંકમાં જથ્થાબંધ ગાયકો છે તમારા ઘરમાં?
હા, ઘર જથ્થાબંધ જ છે.
ભજન સાંભળીએ ગુજરાતી?
હમ.
હમ.
મારી બંસીમાં બોલ બે વગાડી તુજા, મારી વીણામાં વાણી જગાડી તુજા. જજાના જાજરને પહેરી પધાર પ્રભુ, કાનના કમાડ મારા ખોલી તુજા. જજાના જાજરને પહેરી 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 પધાર પ્રભુ, કાનના કમાડ મારા ખોલી તુજા. પોઢેલી પાપણના પડદા ઉખાડી જરા સોનેરી સોણલા બતાડી તુજા. હે પોઢેલી પાપણના પડદા ઉઘાડી જરા સોનેરી સોણલા બતાડી તુજા. મારી બંસીમાં બોલ બે વગાડી તુજા, મારી વીણાની વાણી જગાડી તુજા.
તમે અલગ અલગ જોનરમાં આમ તો ગાઈ શકો છો, પણ મને લાગે છે કે તમે અર્બન અને ખાસ તો અર્બન Gujarati Song અને હિન્દી વધારે કમ્ફર્ટેબલી તમે ગાઓ છો.
હા.
લગ્નગીત?
હમ લગ્ન ગીત એમ થોડા ઘણા આવડે.
એકાદું લગ્નગીત સાંભળીએ.
મોર તારી સોનાની ચાંચ, મોર તારી રૂપાની પાંખ, સોનાની ચાંચ રે મોરલો મોતી ચણવા જાય. મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દેશ, ભળતો જાજે વે વાયુને માંડવે હો રાજ.
મિત્રો, ગુજરાતના ઉગમણા, આથમણે અને બધી દિશામાં જઈને પ્રયત્ન કરું છું કે ગાયકોને ગોતું. તમારો પણ અવાજ બહુ સારો હોય, તમને પણ લાગતું હોય તમારી આજુબાજુમાં કોઈનો અવાજ સારો હોય કે ગાયક બની શકે, માત્ર મોકો જોઈતો હોય તો ગાયકોની ગોતમાં હું મોકો આપવા તૈયાર છું. એક તમને અહીંયા વોટ્સએપ નંબર આપું છું. આ વોટ્સએપ નંબર ઉપર તમે ગીત મોકલશો, મ્યુઝિક વગર જ ગાવાનું છે તમારે. તમને જે ગમે ગીત, લોકગીત, ભજન કંઈ પણ હોઈ શકે. તમારું નામ અને સરનામું લખશો, બહુ ઝડપથી તમારો સંપર્ક કરવામાં આવશે. ફોન ના કરતા, કે તમે ફોન કરો તો હું રિસીવ નહીં કરી શકું, કામમાં હોઈશ. અને ગુજરાતમાં તમે ઘણા બધા છો, એકલો છું, એટલે ફોન ઉપડશે નહીં તો તમે નિરાશ થશો અને ક્યાંક તમે કોમેન્ટમાં પણ એ નારાજગી વ્યક્ત કરશો. ઘણા લોકો ક્યારેક લખે કે દિનેશભાઈ તમે આવતા નથી, પણ તમે ઘણા બધા છો, એકલો છું, એટલે એમ ઝડપથી ના આવી શકાય.
હા.
તમે ધીરજ રાખશો તો તમારા ફિલ્ડમાં આગળ જશો. આજે જ મેસેજ કરો, આજે જ વિડીયો મોકલો ને એવી અપેક્ષા રાખો બીજા દિવસે આવી જાઉં તો શક્ય નથી. તો આ રીતે પૃથ્વીની જેમ પૃથ્વીના કોઈ પણ ખૂણે તમે હશો તો આવીશ, પણ તમારે ધીરજ રાખવાની જરૂર છે. તમે આમ તો ઘણી બધી યાદી બનાવી હશે, હું આવવાનો હતો એટલે, જેમાં તમે તમે સ્ક્રીનશોટ પણ લીધા હશે, એવું પણ બને, ટેકનોલોજી હવે તમારે લખવાની જરૂર નથી.
હમ હા, લખવાની જરૂર નથી.
તો તમે કેટલા ગીતો ગાવાનું નક્કી કર્યું છે તો મને બેક ટુ બેક સંભળાવી શકો, જે આ રહી અત્યારે અત્યાર સુધીની વાતમાં આપણે ન ગાયો હોય.
હમ હા, તો એક તો હું રાહડો સંભળાવવા માંગીશ કે દૂધે ભરી તલાવડી આઈ પારે જાંબુડો, એ રે જાંબુડે માળી માર અટકિયા ઉકેલે જો, ચોટીલા જાઉં તો મારી ચામુંડ માં તેડાવું જો, ચામુંડ માં આવે ને માળી માર અટકિયા ઉકેલે જો, સંકટની હરનારી મારી માર ભીડની ભાગનારી શક્તિ મારી વારે વેલી આવજે.
બિલકુલ બિલકુલ. બીજો કોઈ ગીતો જે તમે તમારા લિસ્ટમાં હશે, તમારે ગાવાના હશે?
હમ એક ઓલ્ડ સોંગ છે, યે વાદા રહા.
જી.
તું તું હૈ વહી દિલ ને જિસે અપના કહા, તું હૈ જહાં मैं हूँ वहाँ, अब तो है जीना तेरे बिन है सजा, हो मिल जाए इस तरह दो लहरें जिस तरह, हो मिल जाए इस तरह दो लहरें जिस तरह, फिर होना जुदा हाँ ये वादा रहा.
ઇન્સ્ટાગ્રામની લિંક જે મારા સુધી પહોંચી તેમાં તમે ગાયું હતું, એ કયું ગીત હતું? એ ગાયું તમે?
આ વાલપનું છે.
હા, વાલા તો વાલપનું છે.
હા વાહ, હા.
હા.
વાલાયા તો વાલપનું જ વાણ, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતાલડી, વાલા જરા હરખ તો દેખાડ, બડલાને ના તું પાડ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતાલડી.
તમારા ફેમિલીમાં બધાને ગાવાનો શોખ છે, તમે કીધું એમ બધા સૂરમાં ગાતા હશે.
હમ હા
બધાને તો આપણે ઇન્ટરવ્યૂ અત્યારે નહીં કરી શકીએ, બીજો ઇન્ટરવ્યૂ કરીશું કે આખા ફેમિલીને સાથે રાખીશું. તમારા નાના જે બેન છે એ હમણાં ગાવાનો ઉત્સાહ દેખાડતા હતા, બોલાવી લઈએ થોડી વાર અહીંયા, પછી એક જુદો ઇન્ટરવ્યૂ પણ આપણે ભવિષ્યમાં એમનો કરીશું.
હા, મારી નાની બેન છે. હા, બોલ.
શું નામ છે?
તન્વી.
તન્વીબેન આવો. તમારે માઇકનું હવે શેરિંગ કરવું પડશે, બંને વચ્ચે એક માઇક રાખીએ આપણે.
હા હા.
આવો તો નહીં બેન, એ દીદી જોડે બેસી જાઓ.
વાંધો નહીં.
બીજી ખુરશી છે નહીં અમારી જોડે મિત્રો, એટલે આમ તો દીદી જોડે ઊભી રહી શકાય, બરાબર ને?
ના ના.
ઓકે, તમારું નામ તો મેં કહી જ દીધું છે. સ્ટડી તમારું બારમું ધોરણની પરીક્ષા આપી?
હમ.
ઓકે, આજે તમારી પરીક્ષા અમે કરી એવું લાગે છે તમને? ગાવા, હા, પણ ગાવાનો શોખ છે ને, તો બિંદાસ ગાઓ, તમને જે ગમતું હોય.
હા.
શું ગાવું છે?
હમ ફેરો ના નઝર સે નઝરિયા.
ઓકે, પછી ગુજરાતી કોઈ ગીતો, ભજન કંઈ ગાઓ છો તમે?
આ ગીત તો થોડાક જ આવડે ગુજરાતી, એટલે બધા નથી આવડતા.
કેટલા બધા, દસ પંદર?
નહીં, એટલા તો નહીં આવડતા.
એ મોસ્ટલી હિન્દી સોંગ્સ વધારે ગાય છે.
એમ? ઓકે, ગુજરાતી કયું આવડે છે?
અ રાજા રાણી વાળું.
ઓકે, અને હિન્દીમાં તમારે ગાવું છે?
હિન્દીમાં, હા.
સારું, ગાઓ. તમે એક ગાઓ, પછી એવું તો તમે બંને ડ્યુઅલ એમને તમારી સાથે ગાવું લાગે છે, એ પછી ગાજો.
રૂ રૂ
તમે એક ગાઓ પહેલાં.
પેલું ગાઈ લો તમે, તારું ફેવરેટ.
તા ધીક તા તા ધીક તા તા ધીક તા તા ધીક તા તિરકત નંદન બન છુમ છનન નચ છુમ ચછુમ તિન તિરગડ દા લીએ રંગ સબ સખા સંગ મન મેં ઉમંગ અતિ ઉમંગતા ખેલત ભુજ મેલત લપટ ઝપટ રાધા લલિતા ચંદ્રા ડલી દિયો ભોર રંગ ભોર સર ભોર બનવારી મેં હારી જાજારી મેં હારી જાજારી મેં હારી જાજારી.
ક્યુટ છે એકદમ.
હા,
બીજું કયું સાંભળવું છે? શું ગવડાવીએ એમને? તમને ખબર હશે કે વધારે સારું શું ગાય છે.
હમ બીજું એક કહું.
હા,
લા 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 તું तू है वही दिल ने जिसे अपना कहा, तू है जहाँ मैं हूँ वहाँ, अब तो ये जीना तेरे बिन है सजा। ओ मिल जाए इस तरह दो लहरें जिस तरह, ओ मिल जाए इस तरह दो लहरें जिस तरह, फिर होना जुदा है वादा रहा.
અદ્ભુત ગાઓ છે. અમારે જુદું પડવું નથી, પણ ક્યાંક આપણે ઇન્ટરવ્યૂમાં અટકવું પડતું હોય છે. પણ હું લોકોને વચન આપું છું, વાયદો કરું છું, ફરીવાર એક જુદા પડાવે મળીશું ત્યારે બહુ મોટા સિંગર બની ગયા હશે. શું ગાવું છે? જો
સાથે ગાવ.
હમ સાથે.
ગાઓ.
ફેરો ના નજરિયા.
રૂ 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 રૂ
ना नजर से नजरिया, अब दोपहरी के पीछे न भागूंगी धम धम, अब की बारिश में बैरी न भीगूंगी छम छम, अपनी चोटी में जुगनू मैं कस लूंगी चम चम, तोरी अटरिया तोरी अटरिया लांगूंगी ना मैं, तोरी अटरिया तोरी अटरिया तोरी अटरिया मांगूंगी ना तोरी छैया, फेरो ना नजर સે નજરિયા.
હમ અદ્ભુત. તમે નજર ફેરવી લો, તમે જે લિસ્ટ બનાવ્યું હોય એમાં કોઈ ગીત રહી ના જાય, હે ને?
નહીં નહીં, હવે તો નહીં રહી જતું.
શ્યોર?
હા,
એકાદું તમે ગાઓ, પછી આપણે છૂટા પડીએ. ઊભા રહો થોડી વાર, ઇન્ટરવ્યૂ પૂરો કરીએ છીએ. શું ગાવું છે? બધું જ આવી ગયું તમે જે પ્લાન કર્યું હતું?
તમારું ફેવરેટ કહો, મેં એ ગઈએ, આવડતું હશે તો.
પણ પણ તમે તમે એટલા માટે ચોઈસ કરો તમારી પસંદ કે તમે જેમાં કમ્ફર્ટેબલ હોય, જે ન ગાયું હોય ને તમને લાગતું હોય ગાવું છે.
હા, એક થાળ છે.
યસ,
મઢડે ઉગમણે માને ઉતરે છે આરતી, હે આરતી ઉતરે ને ઢોલ ડબકે, ત્રાંબાનો ઢોલ ગગને ગરજિયો, માડી ચામુંડ માને ઉતારાયો રડા, હે દેસુ મેળિયો ના મોલે, ત્રાંબાનો ઢોલ ગગને ગરજિયો.
ક્યાં વાત! મિત્રો, આખા ગુજરાતમાં આ લોકોનો અવાજ પહોંચે, ઘર ઘર સુધી પહોંચે અને ભવિષ્યમાં બહુ મોટા ગાયક બને તેવી આશા સાથે આપણે ઇન્ટરવ્યૂ કરતા હોઈએ છીએ. મેં મારું કામ પૂરું કર્યું, તમારું કામ શરૂ થાય છે અને એમનું કામ શરૂ થાય છે. એ લોકો વધારે સાધના કરશે સંગીતની અને તમારું કામ હવે શરૂ થશે કે તમારે વધારે એ લોકોને સફળ બનાવવા હોય તો તમારા હાથમાં છે. આ વિડીયો વધારે લોકો સુધી પહોંચાડો. તમે વિડીયો શેર કરશો તો એમનો અવાજ લોકો સુધી પહોંચી જશે અને ભવિષ્ય માટે એમને શુભકામના પાઠવું છું. ફરી એકવાર મારો તમને વોટ્સએપ નંબર આપું છું અને ફરી તમને એ જ વાત રિપીટ કરું છું, એક તમારો વિડીયો બનાવીને મને મોકલી આપશો, તમારું નામ સરનામું લખશો તો ઝડપથી અમે સંપર્ક કરીશું. તો ગાયકોની ગોતમાં આવા જ અવાજ સાથે ફરી મળીશ જે ગુજરાતનો અવાજ બની શકે.